શું વડોદરાનું કોર્પોરેશન લુખ્ખું છે કે પછી ભ્રષ્ટાચાર કરવામાં જ તેમને રસ છે? વડોદરાની અંદર પૂર આવ્યું અને બાદ વડોદરાના લગભગ ઘણા બધા રસ્તા છે તે ધોવાઈ ગયા, એટલે કે ત્યાં મોટા મોટા ભૂવા પડી ગયા, ખાડા પડી ગયા, જેમને રિપેર કરવા માટે હવે લાગે છે કે વડોદરા કોર્પોરેશન પાસે પૈસા નથી. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. આ વાત એટલા માટે કહેવી પડે છે કારણ કે વડોદરામાં પૂર આવ્યું અને ત્યારબાદની સ્થિતિ આપણે સૌએ જોઈ, બધા રસ્તા ખરાબ થઈ ગયા અને એ બાદ વડોદરા કોર્પોરેશન સામે તો આવ્યું, પરંતુ રોડ રસ્તા કોઈક જ જગ્યા ઉપર રિપેર કરવામાં આવ્યા. ઘણા બધા કોર્પોરેટરો હોય છે, ભાજપના કાર્યકર્તા હોય છે, તેમાં પણ એક અંશે નારાજગી પણ જોવા મળી, કારણ કે ક્યાંક ને ક્યાંક ભેદભાવ થતો જોવા મળ્યો. આખા વડોદરા શહેરના રસ્તા રિપેર થાય છે, પરંતુ ભાજપના એક કાર્યકર્તા કોર્પોરેટર એવા છે કે જેમના આજુબાજુની સોસાયટીમાં રોડ રસ્તા રિપેર કરવામાં જ નથી આવતા. એવું લાગે છે કે ભાજપને તેમના જ આ કાર્યકર્તાથી વાંધો છે. થોડા દિવસ પહેલા આપણે એક વિડીયો જોયો હતો વડોદરાનો, કે જ્યાંના ભાજપના કાર્યકર્તા અને કોર્પોરેટર આકાશ પટેલ છે તે રોડ રસ્તા ઉપર બેસી જાય છે અને ખાડા જે પડી ગયા છે તેમનો વિરોધ કરી રહ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે જે નેતાને જમીન ઉપર નથી આવવું તેમને જમીન ઉપર લાવતા મને આવડે છે, તમારે જમીન ઉપર આવવું જ પડશે અને કામગીરી તો કરવી જ પડશે. હવે તેમનું આ નિવેદન ક્યાંક એવું લાગે છે કે તેમને જ ભારે પડી રહ્યું છે, કારણ કે હવે તેમણે એક નવી કામગીરી શરૂ કરી છે. વડોદરા કોર્પોરેશન તો તેમનું સાંભળતી નથી, તેમને ત્યાં રોડ રસ્તા રિપેર થતા નથી, એટલે તેઓ હવે ખુદ રસ્તા ઉપર નીકળ્યા છે, લોકો પાસે મદદ માંગી રહ્યા છે, ડોનેશન બોક્સ લઈને જઈ રહ્યા છે કે તમે આમાંથી અમને પૈસા આપો અને આ પૈસાથી હું આપણા રોડ રસ્તા રિપેર કરવામાં કોર્પોરેશનને વાત કરીશ, કારણ કે કોર્પોરેશન હવે લુખ્ખું બની ગયું છે, તેમની પાસે આપણા રોડ રસ્તા રિપેર કરવા માટે પૈસા નથી, એટલે આપણે હવે તેમને સામેથી પૈસા આપીએ જેથી કરી તે હવે આપણા રોડ રસ્તા રિપેર કરે. હવે તો આકાશ પટેલ પહેલા શું કહી રહ્યા છે તે સાંભળીએ, એમની સાથે ત્યાંના સ્થાનિકો પણ શું કહી રહ્યા છે, કારણ કે ભાજપથી ઘણા બધા નારાજ છે. આકાશ પટેલ જે પોતે પણ ભાજપના છે તે પણ ખૂબ નારાજ જોવા મળી રહ્યા છે, કારણ કે કોર્પોરેશન તેમના કોઈ જ કામમાં ધ્યાન નથી આપતું. પહેલા તો આકાશ પટેલ અને તેના સ્થાનિકોને સાંભળી લઈએ.
છ મહિના પહેલાંની પ્રોબ્લેમ છે રોડ, રસ્તા, ગટર અને પાણીની. આની પહેલાં પણ તમારા થકી આપણે રજૂઆત કરી ચૂક્યા છે. આજે પણ એ સેમ કન્ડિશન છે કે સ્ટ્રીટ લાઇટો બંધ છે, રોડની ખસ્તા હાલત છે, તેમ છતાં બી આ લોકોનું પાણી નથી હાલતું. સેવા પખવાડિયું ચાલી રહ્યું છે. સર સયાજીમાં આજે નરેન્દ્ર મોદીની જે સિદ્ધિઓ હતી તેના ફોટા મૂકીને તેનું જાહેર એક એક્ઝિબિશન જેવું કર્યું છે. તો હું વડોદરા સંગઠનને, વડોદરાના મેયરને, વડોદરાના કમિશનરને અને વડોદરાના એ બધા જ અધિકારીઓ, જે ઓફિશિયલ્સ અધિકારીઓ છે, વીએમસીના હોય, ભાજપના હોય કે એ બધાને હું મારા માધ્યમથી એક વસ્તુ કહેવા માગું છું કે આજે એ એક્ઝિબિશનમાં નરેન્દ્ર મોદીની સિદ્ધિઓ બતાવવામાં આવી, તો પૂર પછી વડોદરાની હાલત શું થઈ છે એના ફોટા મૂક્યા હોત ને તો વધારે સારી રીતે પ્રાઇમ મિનિસ્ટર આપણા નરેન્દ્ર મોદી સુધી પહોંચી શક્યું હોત કે વડોદરામાં નેતા લોકોને લીધે કે સાહેબ બનીને બેઠેલા લોકોને લીધે શું હાલત થઈ રહી છે. આજે રોડની એકદમ ખરાબ હાલત છે. મારે એટલે આજે બેસવું પડ્યું છે નીચે કે રોડનું મારે કામ કરાવવું છે, પરંતુ કોઈ પણ કામ કરવા તૈયાર નથી. પાંચ હજાર ખાડા પૂરવામાં આવ્યા વડોદરામાં, પરંતુ મારો છ મહિનાથી રોડ પર છારું પણ નાખવામાં નથી આવ્યું. એટલે આજે મારે રજૂઆત એટલી જ કરવી છે કે પૈસા મારે ઉઘરાવીને તમને આપવાના છે, ત્યાર પછી તમે કામ કરશો. શું વીએમસી લુખ્ખું થઈ ગયું છે? ભ્રષ્ટાચાર પર ભ્રષ્ટાચાર જ થાય છે. આજે કામ કોણ કરશે? આ એરિયાનું નહીં, હું તો દરેક કામ ફતેગંજ હોય, સમા હોય, હરણી હોય કે કારેલીબાગ હોય, મારા વોર્ડ નંબર ત્રણમાં સોથી વધારે કમ્પ્લેનો છે. એ બધી હું લઈને બેસીશ ને તો ભાગવું પડશે મોદીજી જોડે તમારા લોકોએ. બહુ ખરાબ હાલત કરી નાખી છે વોર્ડની. આ છેલ્લા ત્રણ વર્ષમાં થઈ છે, આ હતી જ નહીં આ વોર્ડની હાલત આવી. અમારા કામો થઈ જતા હતા, પરંતુ આજે અમારે અમારા કામો માટે મીડિયામાં આવવું પડે છે. તો મારી આટલી જ રજૂઆત છે કે તમે તમારા થકી આ લોકોને એક મેસેજ પહોંચે અને કામ જલ્દીથી જલ્દી થાય.
હું ગ્રીષ્મા જોશી, હું આદ્ય રેસિડેન્સીમાં રહું છું અને ઘણા કેટલા ત્રણેક મહિનાથી અમારે અહીંયા રોડ પર ખાડા પડી ગયેલા હતા અને કેટલી પણ વારંવાર રજૂઆત કરી છે, કોર્પોરેટર સાહેબને પણ કેટલી વાર ફોન કર્યા છે, તેમ છતાં પણ હજુ સુધી નિવેડો આવ્યો નથી. બરાબર છે. અમારા છોકરાઓ, અમારા વડીલ વર્ગ આખા રોડ ઉપરથી પસાર થતા હોય, પડી જવાનો ભય રહે છે, તો પણ કોઈ એનો નિવેડો અત્યાર સુધી લાવ્યા નથી. આજે ત્રણેક મહિનાથી અમે બહુ જ હેરાન થઈ ગયેલા છે. બરાબર છે. અને બીજું કે આકાશભાઈ પટેલને અમે બોલાવ્યા અહીંયા અમારા આદ્ય રેસિડેન્સીમાં અને એમને અમે રજૂ રજૂઆત કરી છે અને અમે ડોનેટ પણ આપે ડોનેટ પણ કરેલા છે. એટલે અમારે અહીંયા આદ્ય રેસિડેન્સીમાં અત્યારે બધા અહીંયા ભેગા થયેલા છે અને અમે વારંવાર રજૂઆત કરવા છતાં પણ આનો નિવેડો આવેલ નથી, તો શું કરવાનું એ અમને આવીને અહીંયા કોઈ પણ કહે તો ખબર પડે, કારણ કે અમે ગમે તેટલા બી ફોન કરીએ છીએ, ફોન પણ ઉઠાવવા રેડી હોતા નથી. એટલે આ એક એક વાત એવી છે કે તમે ગમે તેટલું કરો પણ એમને કંઈ પણ જવાબ એમની પાસે છે જ નહીં, તો એ કરે શું? બરાબર છે. એટલે જવાબ આપવો એ લોકોના મતમાં જ છે અને જવાબ આપવો જ પડે એ લોકોને કે શું કરવાનું છે, આ રોડ કરવાનો છે કે નથી કરવાનો. બરાબર છે. અને એમનામાં આવે જ છે આ બધું કરવાનું કે કેમ ના કરે, છતાં પણ કરતા જ નથી. બરાબર. અને ફોન નથી ઉઠાવતા. પહેલાં તો વસ્તુ એ છે, ફોન ઉઠાવવો જોઈએ નાગરિકનો, અને નાગરિકને વ્યવસ્થિત જવાબ આપવાની જવાબદારી એમની જ છે. બરાબર.
જય હિન્દ, જય ભારત સાથે જવાન જણાવવાનું કે આદ્ય રેસિડેન્સી હરની સુપર સ્ટોર પાસે અમારો આવેલી રેસિડેન્સી ફ્લેટ છે અને એમાં હું હિતેશ જોશી રહું છું. અને અહીંયા ભાજપના કોર્પોરેટર, પછી વીએમસીના કોર્પોરેશનના જે સાહેબો છે એ લોકોને ઘણા સમયથી અમે રજૂઆત કરી છે. અમારે અહીંયા વરસાદની સિઝનમાં એ લોકોએ વરસાદી લાઈન મોટા મોટા ભૂંગળા નાખીને રોડ ખોદી નાખ્યો હતો. એના પછી એ લોકો રોડ બનાવવા માટે આવ્યા નથી. અત્યારે પબ્લિકને આવવા જવા માટે એટલી બધી હાલાકી પડી છે કે અમે કોર્પોરેટરને વારંવાર રજૂ કરી છે, બધા જ કોર્પોરેટરને, છતાં પણ એ લોકોએ કોઈ પ્રકારનું કામ કરવા કે પેચ રોડ કરવા માટે કશું આવ્યા નથી. એ બધાથી અમે હારીને ભાજપના આપણા સેવક છે એવા આકાશભાઈ પટેલ, એમને અમે રજૂઆત કરી તો એમને કીધું કે આપણે બધા ભેગા થઈને કોર્પોરેશનમાં વાત કરીએ અને મીડિયામાં જણાવીએ, જેથી આપણું કામ આગળ જલ્દી થાય અને અમને જલ્દીથી જલ્દી સુવિધા આપે એવી કોર્પોરેશનના સાહેબોને, બીજેપીના નેતાઓને અને સીએમને અને પીએમને બધાને અમારી વિનંતી છે.
આજે શું કાર્યક્રમ કર્યો?
આજે અમે આ રોડ બનાવવા માટે કોર્પોરેશન પાસે કેટલા સમયથી પૈસા નથી એવું જાણવા મળ્યું છે, એટલે અમારો રોડ બનતો નથી એવું કોર્પોરેશનના કોર્પોરેટરે અમને જણાવ્યું છે. એટલે આકાશભાઈએ કીધું કે આપણે બધું ફંડ ભેગું કરીને કોર્પોરેશનમાં આપણે ડોનેટ કરીએ, જેથી આપણો રોડ જલ્દી બને. એટલે કોર્પોરેશન પાસે ફંડ નથી એવી પણ અમને જાણકારી મળી છે.
જય હિન્દ, જય ભારત. હું હરણીનો સ્થાનિક રહેવાસી છું. મારું નામ પંકજ તડવી છે અને આજે આકાશભાઈ પટેલ જે રોડ ડોનેશન માટે નીકળ્યા છે એના સમર્થનમાં હું એમને દાન આપવા માટે આવ્યો છું. અને વીએમસી અને કોર્પોરેટર આ બધાને મારો ફરીથી એક સંદેશ છે કે જો આ તો અમે અત્યારે એક દાન આપ્યું છે, પણ હજી બી તમને ઓછું પડે તો અમને જણાવો. અમે હરણીના બધા રહીશો ભેગા થઈને અમે તમને દાન આપીશું, પણ તમે એટલી અમારા પર મહેરબાની કે આ કમસે કમ રોડ રોડનું પેચવર્ક કરી આપો તો તમારી અમારા પર ખૂબ મહેરબાની રહેશે. અને આ ઉપરાંત અમારી ઘણી બધી રજૂઆતો છે પેચવર્ક સિવાયની. હરણી પાણીની ટાંકીથી લઈને ઓર્કિડ ચોકડી, ધ્યાન રેસિડેન્સી, મોટનાથ રેસિડેન્સીની આજુબાજુમાં આજે પણ કચરાના ઢગલા ઢગલા જોવા મળશે. તમે અમને પ્રજાને મરવા ઉપર છોડી દીધા છે. તમારી તમારી આટલી જ માનવતા રહી છે? તમને કંઈ બુદ્ધિ જેવું છે કે નહીં? અત્યારે આકાશ પટેલ એક નીકળ્યો છે, આવતા આવનારા દિવસોમાં આકાશ પટેલ જેવા હજારો નીકળશે અને તમારી સામે અમે પૂરેપૂરી ચૂંટણી લડવાની તૈયારી પણ કરીશું, તો તમે નવાઈ ના પામતા. આનાથી વધારે તમારે કંઈક બીજું સાંભળવું હોય તો અમને અમારી સાથે ખુલ્લા મેદાનમાં ચર્ચા માટે આવો, અમે પણ તૈયાર છે. અમને અમે મધ્યમ વર્ગના નાગરિકો છીએ, અમે બહુ જલ્દી ભૂલી જઈએ છીએ. કાલે સવારે અમારે નોકરી પર જવાનું ટેન્શન હોય છે, હપ્તા ભરવાના ટેન્શન હોય છે, અને આ તમારી એક નિષ્કાળજીને કારણે આજે અમારા ઘરમાં લાખોનું નુકસાન થયું છે. એની રિકવરી કેવી રીતે કરવી એનું અમારી પાસે કોઈ આઈડિયા નથી. અમારી પાસે એક પગાર હોય છે પચાસ હજાર, સાઠ હજાર, સિત્તેર હજાર, એના સિવાય અમારી પાસે કોઈ એક્સ્ટ્રા ઇન્કમ નથી હોતી. એના ઉપર અમારે આખું ઘર ચલાવવાનું હોય છે અને એમાં તમારી આ નિષ્કાળજીએ આજે અમારું લાખો રૂપિયાનું નુકસાન કર્યું છે.
એના એમાંથી અમે કેવી રીતે બહાર આવીએ? આજે એક મહિના પછી પણ અમને એની સૂઝ નથી પડતી. તો તમે લોકો તમે લોકો એટલા બધા જાડી ચામડીના છો કે તમને હવે પ્રજાની કોઈ પડી જ નથી અને તમે અવારનવાર વાયદાઓ પર વાયદાઓ કરો છો. છાયાબેન ખરાદી સહાય માટે બાકી હોય તો નામ લખાવવા જણાવો, પછી ચાર દિવસ માટે બોમ્બે જતા રહે છે, ગાયબ થઈ જાય છે. મેડમ, તમે કાઉન્સિલર તરીકે પ્રજા સેવક છો. તમાર તમારા મોઢેથી આ વાતો સારી નથી લાગતી કે મારો ફોન બંધ હતો, હું બહાર હતી. આ બધી વાતો ખોટી ખોટી વાતો બંધ કરો અને સુધરો, ઊંઘમાંથી જાગો, નહીં તો આવનાર આવનારા કોર્પોરેશનના ઇલેક્શનમાં અમે તમારા બધાના સુપડા સાફ કરીશું અને હરણીમાંથી આકાશ પટેલને પણ અમે ઇલેક્શન ઉમેદવાર તરીકે જાહેર કરીશું અને જરૂર પડશે તો અમે પણ તમારી જોડે લડીશું.
વડોદરામાં પૂર આવ્યું અને ત્યારબાદ સ્વાભાવિક છે કે બધા લોકો ગુસ્સે હોય, કારણ કે બધાના ઘરમાં પાણી ભરાઈ ગયા હતા, લોકો પાસે પીવાનું પાણી નહોતું, ખાવા માટે અનાજ નહોતું. તેમ છતાં જ્યારે ભાજપના નેતાને બહાર આવવાનું હોય છે ત્યારે કોઈ જ ના આવ્યું અને તેમની ગાળો ખાવી પડી કોર્પોરેટર અને કાર્યકર્તાઓને. તેમ છતાં તેઓ રસ્તા ઉપર ઉતર્યા, લોકોની મદદ માટે ગયા. પરંતુ એમાંના એક વ્યક્તિ છે આકાશ પટેલ, જેમણે ભાજપને ખુલ્લી ચીમકી આપી હતી. એટલે ક્યાંક ને ક્યાંક એવું પણ લાગી રહ્યું છે કે ભાજપ ભેદભાવ કરી રહ્યું છે, તે જે બોલ્યા હતા તેમનો જવાબ આપી રહ્યું છે કામગીરી ન કરીને. એટલે હવે વડોદરાની અંદર તો એવું છે કે જો તમે બોલશો તો તમે આંખે થશો, તમે કામગીરી નહીં કરો તો પણ તમે આંખે થશો. તમે જો ભાજપને વિરુદ્ધ બોલશો તો ભાજપ તમને ક્યાંય ના નહીં છોડે, ભાજપ તમારું સાંભળશે નહીં અને તમને ક્યાંય ના રહેવા પણ નહીં દે. અને જો તમે લોકોનું સાંભળ્યું અને કા પછી લોકોનું ના સાંભળો તો લોકો પણ તમને ગાળોવાળી કરશે. એટલે ક્યાંક ને ક્યાંક હવે મરો તો ભાજપના નાના કાર્યકર્તા અને જે કોર્પોરેટરો છે તેમનું છે. હવે જે આકાશ પટેલ મેદાને આવ્યા છે અને જે કામગીરી કરી રહ્યા છે પોતાના વિસ્તારના રોડ રસ્તા રિપેર કરવાની, પોતે હવે ખુદ રસ્તા ઉપર નીકળી રહ્યા છે, લોકો પાસે મદદ માંગી રહ્યા છે. તેમની આ કામગીરી તમને કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.